નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવી છે. ખેતી બાબતની અંદર આપણે પીજીવીસીએલ સાથે જોડાયેલા હોય, ઇલેક્ટ્રિક મોટરો આપણી હોય, ઇલેક્ટ્રિકના થાંભલા આપણી વાડીઓમાં હોય, તો એના માટે વીમા બાબતની આપણે આજ ચર્ચા કરવી છે. પીજીવીસીએલની સર્ક્યુલર નંબર છે પાંચસો ને ચોરાણું, તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસથી પીજીવીસીએલે the New India Insurance Company Limited પાસેથી પોલિસી લીધી છે. ટૂંકમાં પીજીવીસીએલના તમામ કસ્ટમરો કસ્ટમર માટે, તમામ ગ્રાહકો માટે, જે ખેતીવાડીના કનેક્શન ધરાવે છે તેવા ગ્રાહકો માટે પીજીવીસીએલે જનરલ એક જે કહેવાય ને નોન ઇન્ડસ્ટ્રીયલ સિવાયની જે the New India Insurance Company પાસેથી એણે પોલિસી, પોલિસીનો નંબર છે બસો અગિયાર ત્રણસો ત્રણ ત્રણસો બાસઠ સેવન અને સેવન ટાઈમ ઝીરો અને વન, આ માસ્ટર પોલિસી એણે લીધેલી છે. હવે જો આ સેજ આગળ વાત કરું તો શેના માટે લીધી છે, તો વિષય એનો છે વીજ અકસ્માતના કારણે ઊભા પાકને અથવા લણણી લણણી કરેલ જમીન પર પડેલ પાકને થયેલ નુકસાની અંગેની વળતરની વીમા પોલિસી બાબત. એટલે કે આપણે ખેડૂતોએ જ્યારે આપણો પાક વાઢી લીધો હોય, દાખલા કે ઘઉં વાઢી લીધા હોય અથવા તો ઊભા ઘઉં હોય, એની ઉપર કેવા પ્રકારનું કારણે, તો જો હું વાત કરું તો એમાં શોર્ટ સર્કિટ થયો હોય અથવા તો બળી જાય વીજ વાયરને લીધે, તો એ એના માટે રાજ્ય સરકારની સલાહકાર સમિતિની મિટિંગની અંદર લેવાયેલો નિર્ણય અને એના માર્ગદર્શન મુજબ ખેડૂતો માટે આ પોલિસી લેવામાં આવી છે. હવે પોલિસીની જો વાત કરું તો ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી તેર ત્રણ બે હજાર પચીસ સુધીની પીજીવીસીએલે ઇન્સ્યોરન્સ લીધેલો છે. કેવા પ્રકારના ખેડૂતોને આનો લાભ મળી શકે? દાખલા તરીકે આપણે કોઈ ઊભા પાકની અંદર નુકસાની થઈ હોય, ઘઉં હોય, બાજરો હોય, કપાસ હોય અથવા તો કોઈ પણ પાક, જમીનમાં ઊભો પાક હોય અથવા તો એને આપણે જમીન ઉપર વાઢી લીધા પછી પાથરો પડ્યો હોય તો કેવા ખેડૂતને ન મળે? તો જે લોકોએ એક જગ્યાએ પાક ભેગો કરી દીધો હોય એવા ખેડૂતોને આનો ઇન્સ્યોરન્સનો લાભ મળવાપાત્ર નથી. ઇન્સ્યોરન્સ કંપનીનું નામ છે the New India Insurance Company. વીમાની વિગત જો વાત કરું તો ઊભા પાકને અથવા લણણી કરેલ જમીન પર પડેલ પાકને, પરંતુ ગોઠવેલ ન હોવો જોઈએ એવો પાક, ઇલેક્ટ્રિક અકસ્માત જેવા કે વીજ લાઇન તૂટી જવી, શોર્ટ સર્કિટ થવી, વીજ પુરવઠાના દબાણમાં વધઘટના કારણે વગેરે ઊભા પાકને અથવા લણણી કરેલ જમીનના પડેલ પાકને નુકસાની થઈ હોય તો. હવે કાર્યક્ષેત્ર જો હું વાત કરું તો કાર્યક્ષેત્રની અંદર પીજીવીસીએલ લાગુ પડે, પીજીવીસીએલ લાગુ પડે, એમજીવીસીએલ લાગુ પડે, ડીજીવીસીએલ લાગુ પડે અને યુજીવીસીએલ લાગુ પડે. કાર્યક્ષેત્ર પીજીવીસીએલનું જો જોઈએ તો પશ્ચિમ ગુજરાત વીજ કંપની કાર્યક્ષેત્ર હેઠળના ભૌગોલિક વિસ્તાર એમાં લાગુ પડે છે. હવે જો પોલિસીની મુદતની વાત કરું તો પોલિસીની મુદત છે ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી તેર પાંચ બે હજાર પચીસની મધરાત્રિ સુધી. પ્રીમિયમની રકમની જો વાત કરું તો પ્રીમિયમનું રકમ છે એકોતેર લાખ પચાસ હજાર આઠસો જીએસટી સાથે. વીમાની રકમ છે એંસી લાખ અને વધુમાં વધુ કવરેજ ઘટના, એટલે કે આપણે આ મુદ્દો લાગુ પડે છે ખેડૂતોને. તમારો પાક ત્રીસ લાખનો હોય તો એ ત્રીસ લાખનું વીમા કવચ નથી, ફક્ત ત્રણ લાખ, વધુમાં વધુ ત્રણ લાખ સુધી આનો વીમા મળવાપાત્ર છે. હવે આ અંગેની શરતો અને નિયમો તેમજ દાવા માટેની કાર્યપદ્ધતિ પણ આમાં નિયમોને આધીન છે. વળતર માટે કોઈપણ દાવો ઇન્સ્યોરન્સ કંપની પાસે કરવા માટે ચૌદ ત્રણથી જ કાયદેસર ગણાશે, એટલે કે આ વર્ષની અંદર ચૌદ ત્રણ પછીથી એ લાગુ પડે છે. ચૌદ ત્રણ તો નથી, આજે તારીખ છે આઠ પાંચ બે હજાર ચોવીસ, એટલે આજથી લાગુ પડે છે. તો મિત્રો, ટૂંકમાં આપણે વીજથી નુકસાન થયેલું હોય તો એના માટે ક્ષેત્રીય તેમજ દરેક વર્તુળની કચેરી, મેં તમને વાત કરી એમ પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ, એને કચેરીને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલેક્ટ્રિક અકસ્માતના કારણે ઊભા પાક અને લણણી કરેલ જમીન પર પડેલ પાકને થયેલ નુકસાન અંગેનું વળતર દાવો the New India Insurance Company Limited સાથે રજીસ્ટર કરાવી અને ખેડૂતને નુકસાનીના વળતરની રકમ ચૂકવણા માટે પોલિસીની જોગવાઈમાં ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી કરવા માટે પીજીવીસીએલનો જે સર્ક્યુલર છે એ મુજબ લાગુ પડે. હવે મિત્રો, આવો કાંઈ પણ પ્રશ્ન બન્યો હોય તો ક્લેમ કરવા માટે ખેડૂતોએ શું ધ્યાન રાખવાનું બાબતો છે એ ખાસ અગત્યનું છે. તો દાખલા તરીકે ચોવીસ કલાકની અંદર આપણા પાકને કાંઈ પણ નુકસાન થયું હોય તો ચોવીસ કલાકની અંદર તમારે સાત બાર આઠના ઉતારા સાથે પીજીવીસીએલની એન્જિનિયરને ચોવીસ કલાકમાં અરજી કરવાની રહેશે. પછી એની અંદર ક્લેમની અંદર કેટલું નુકસાન છે એ પણ એમાં દર્શાવવાનું રહેશે.
હવે બીજી જો વાત કરું તો કોઈપણ ખેડૂતને ઘઉં, બાજરો, ચણા કે કોઈ પણ પાક આપણો એ એનું નુકસાનીનું વળતર કઈ રીતે આંક લે એ, તો એની વાત કરું તો બાજુનું એપીએમસી, દાખલા તરીકે અમરેલી હોય, જુનાગઢ હોય કે કોઈ પણ કાર્યક્ષેત્ર હોય, તેનું બાજુનું માર્કેટિંગ યાર્ડ એપીએમસીની અંદર જે પાકના બજાર ભાવ હશે એ મુજબ નક્કી થશે. ચૂકવવાની વીમાની જે રકમ છે એ એપીએમસીના ભાવ જે હશે, યાર્ડના માર્કેટિંગ યાર્ડના જે ભાવ હશે જે તે સમયે, એ સમય એ સમયના ભાવ મુજબ આપણને વળતર મળવા રહેશે. હવે ખેડૂત મિત્રો, આનું ચૂકવણું છે ને એ પેમેન્ટ ત્રીસ દિવસે ઇન્સ્યોરન્સ કંપની ખેડૂતના બેંક એકાઉન્ટમાં જમા કરશે. એટલે બીજો મુદ્દો એ પણ એમાં લાગુ પડે છે કે ખેડૂતોએ પોતાના નામનું જે સાત બારમાં જમીન છે એના નામનું એક સેવિંગ એકાઉન્ટ નંબર પણ હોવું જરૂરી છે. તો મારી સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે કે જો આવો કોઈ પ્રશ્ન હોય તો તમે પીજીવીસીએલને થ્રુ, પીજીવીસીએલે ઇન્સ્યોરન્સ લીધેલો જ છે અને આવી રીતનો કોઈ પણ પાક નુકસાની થયેલી હોય તો એ લાભ મળવા પાત્ર છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયો જોયો પીજીવીસીએલનો વીમા બાબતનો. એવી એવી જ રીતે જુદા જુદા વિડીયો આપણે આ પીજીવીસીએલને લગતા, દાખલા તરીકે લોડ વધારો કરવો છે, નવું કનેક્શન માગણી કરવી છે, એના તમામ વિડીયો આપણા એક પછી એક રિલીઝ થાય ટૂંક સમયની અંદર. અને આ મિત્રો, તમને આ વિડીયો જો બધા ગમતા હોય તો આને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો અને ફૂલ બધા ખેડૂતના ગ્રુપમાં આ વિડીયોને શેર કરવા વિનંતી સાથે RAJESH VORA.